વાગરાના ઝોલવા ગામે નવરાત્રિમાં ત્રણ વ્યક્તિ પર જીવલેણ હુમલો અને રાયોટિંગના ગુનામાં 3 મહિનાથી વોન્ટેડ કોંગી આગેવાન સુલેમાન પટેલની ભરૂચ એલસીબીએ વડોદરાની હોટલમાંથી ધરપકડ કરી હતી. વાગરા તાલુકાના જોલવા ગામના પાદરે ઓક્ટોબર 2023માં બેસેલા લોકો પર અગાઉ થયેલી તકરારમાં સમાધાન થયું હોવા છતાં પાંચ શખ્સોએ આવી તેમના પર જીવલેણ હુમલો કર્યો હતો. ઘટનામાં ગંભીર ઇજાગ્રસ્તને જોલવાના રહીશ અને બે વખત કોંગ્રેસના વાગરા બેઠકના ધારાસભ્યના ઉમેદવાર રહી ચૂકેલા સુલેમાન પટેલના કહેવાથી આરોપીઓએ તેમની હત્યાનો પ્રયાસ કર્યો હોવાની ફરિયાદ આપી હતી, જેના પગલે દહેજ પોલીસે સુલેમાન પટેલ સહિત છ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. જીવલેણ હુમલામાં હત્યાનો પ્રયાસ અને રાયોટિંગનો ગુનો નોંધી પાંચ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી હતી, જ્યારે સુલેમાન પટેલ ધરપકડથી બચવા આગોતરા જામીન અરજી અને ઝડપાયેલા પાંચ આરોપીઓએ રેગ્યુલર જામીન અરજી કરી હતી. ભરૂચ કોર્ટે સુલેમાન પટેલની આગોતરા જામીન અરજી ફગાવતા હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. જોકે હાઈકોર્ટે રેકોર્ડ ઉપરના પુરાવાને ધ્યાનમાં લઈ આગોતરા અરજી બરતરફ કરી દીધી હતી. ગંભીર ગુનામાં ભાગેડુ સુલેમાન પટેલ સામે વાગરા કોર્ટમાંથી સીઆરપીસી 70 મુજબ ધરપકડ વોરંટ ઇસ્યુ કરાયું હતું. બીજી તરફ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ પીએમ વાળાને બાતમી મળી હતી કે વોન્ટેડ આરોપી સુલેમાન મુસા પટેલ વડોદરાની રેલવે સ્ટેશન નજીક આવેલી હોટલમાં છુપાયેલ છે, જેના આધારે ભરૂચ એલસીબીની ટીમે સ્કાયલાઇટ હોટલમાં દરોડો પાડી સુલેમાન પટેલની ધરપકડ કરી હતી. આજે ભરૂચ એસપી કચેરી ખાતે ડીવાયએસપી સીકે પટેલે પત્રકાર પરિષદ યોજી જેની માહિતી આપી હતી કે પોલીસ પકડથી બચવા 3 મહિના સુધી સુલેમાન પટેલે પ્રથમ અમરેલી, ત્યારબાદ કુલુ મનાલી અને મહારાષ્ટ્રની અલગ અલગ હોટલોમાં આશરો લીધો હતો.
આજથી ત્રણેક મહિના પહેલાં, એટલે કે ગઈ તારીખ 21/10/2023ના રોજ દહેજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા જોલવા ગામમાં એક મારામારીનો બનાવ બનેલો. તેમાં ફરિયાદી આરિફ મોહમ્મદ હુસેને ફરિયાદ આપેલી. એમાં આરિફ મોહમ્મદ હુસેન અને એના ત્રણ જેટલા મિત્રો હતા જે બેઠેલા હતા, તો પાંચેક જેટલા ઈસમો આવીને એમના ઉપર લાકડી અને ડાંગ જેવા પ્રાણઘાતક હથિયારોથી હુમલો કરેલો અને ચારેક જેટલાને માથાના તથા શરીરના જુદા જુદા ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી. એ બાબતે દહેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપતા આઈપીસી 307 અને એ આઈપીસી 147, 48 વગેરે કલમ મુજબનો ગુનો નોંધવામાં આવેલો અને ફરિયાદીએ ફરિયાદમાં આમાં જણાવેલું કે જે આરોપીઓ પાંચ હુમલો કરેલો છે એ જોલવા ગામના વતની એવા સુલેમાન મુસા પટેલ, કે જેઓ ભૂતકાળમાં કોંગ્રેસ પાર્ટી તરફથી વાગરા વિધાનસભાની ચૂંટણી પણ લડેલા છે. એમના ઘરે આ કાવતરું ઘડવામાં આવેલું હતું અને એમના કહેવાથી આ હુમલો કરવામાં આવેલો છે એવી હકીકત ફરિયાદીએ સૌપ્રથમ ફરિયાદ હકીકતમાં જણાવેલી, તો એ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. તપાસ દરમિયાન હુમલો કરનાર પાંચ આરોપીઓની ટૂંકા ગાળામાં ધરપકડ કરીને નામદાર કોર્ટ હવાલે કરવામાં આવેલા, જે પાંચે આરોપીઓ આજ દિન સુધી નામદાર કોર્ટની જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. પરંતુ આમાં મુખ્ય કાવતરાખોર એવા મુખ્ય આરોપી સુલેમાન મુસા પટેલ, જે પોતાની ધરપકડ ટાળવા માટે શરૂઆતથી જ, ફરિયાદ જ્યારથી દાખલ થઈ ત્યારથી નાસ્તા ફરતા હતા. પોલીસે એમની શોધખોળ જુદી જુદી જગ્યાએ કરી રહી હતી, પરંતુ તેઓ નાસ્તા ફરતા હોવાના કારણે ભરૂચ જિલ્લાના એસપી સાહેબ શ્રી મયુરસિંહ ચાવડા સાહેબે સ્પેશિયલી એમને ધરપકડ કરવા માટે એલસીબી ટીમનું એક ગઠન કરીને એમને માર્ગદર્શન આપેલું અને એમની માર્ગદર્શન હેઠળ આ આરોપીની શોધખોળની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન એલસીબી ટીમે ગઈકાલે બાતમી હકીકત મેળવેલી કે આ જે આરોપી છે સુલેમાન મુસા પટેલ, એ વડોદરાની રેલવે સ્ટેશન નજીક આવેલી સ્કાયલાઇટ હોટલમાં છુપાયેલા છે. તો એલસીબીએ, ભરૂચની એલસીબી ટીમે પીએસઆઈ પીએમ વાળાની રાહબરી હેઠળ રાત્રિના સમયે છાપો મારતા આ આરોપી મળી આવતા આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી અત્યાર સુધી ક્યાં ક્યાં નાસ્તો ફરતો હતો, આ ગુનામાં એને શા માટે કાવતરું કરેલું છે અને આવો ગંભીર ગુનો કેવા કારણસર આચરેલો છે, એ દિશામાં પૂછપરછ કરવા માટે તેમજ આરોપી અત્યાર સુધી નાસ્તો ફરતો હતો તો એમાં એણે કોણે કોણે આશરો આપેલો છે, નાસ્તા ફરવા માટે કોણે કોણે એને મદદ કરેલી છે, એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.